શિયાળાની ઋતુમાં લોકો ફરવા માટે જતા હોય છે. એમાં પણ switzerland જેવી જગ્યા જો ભારતમાં જ મળી જાય તો કંઈક અલગ જ વાત છે. આજે ભારતના એવા જ રાજ્ય વિશે જણાવીશું જ્યાં જશો તો switzerland જેવું જ લાગશે. મતલબ કે તમારે switzerland જવાની નથી જરૂર. આમ તો ભારતમાં ઘણી એવી જગ્યાઓ છે જેને દેશના switzerland તરીકે ઓળખવામાં આવે છે. ઊંચા પહાડો અને એમાં પણ બરફવર્ષાથી ઢંકાયેલી સફેદ ચાદર તમારું મન મોહી લેશે. એટલે કે જમ્મુ કાશ્મીરને ભારતનું mini switzerland કહેવાય છે. શિયાળાની સિઝનમાં ખાસ કરીને આ વિસ્તારમાં સફેદ ચાદર પથરાઈ જાય છે, જેમાં શ્રીનગર, ગુલમર્ગ અને પહલગામ જેવી અતિ સુંદર જગ્યાઓ તમારા મનને પ્રસન્ન કરી દેશે. આ સિવાય અન્ય જગ્યાની વાત કરીએ તો ખજ્જિયારને પણ ભારતનું switzerland કહેવાય છે, જે હિમાચલના ચંબામાં આવેલું ડલહાઉજીની પાસે એક નાનું એવું હિલ સ્ટેશન છે, પરંતુ તેનો અહેસાસ સ્વિટ્ઝરલેન્ડથી જરા પણ ઓછો નથી. આ ઉપરાંત હિમાચલની તળેટી પાસે વસેલું એક નાનું ગામ છે મુનસ્યારી, તેને પણ મિની સ્વિટ્ઝરલેન્ડના રૂપમાં ઓળખાય છે. અહીં શિયાળાની ઋતુમાં થતી બરફવર્ષા અનોખું આકર્ષણ ઊભું કરે છે. સૌથી છેલ્લે જણાવીએ તો ઉત્તર પ્રદેશના સોનભદ્ર જિલ્લાને પણ ભારતનું switzerland કહેવાય છે. વાત થોડી અચરજભરી છે, પરંતુ આ જિલ્લો પહાડોથી ઘેરાયેલો હોવાને કારણે અહીંનો પ્રાકૃતિક નજારો switzerland જેવો જ છે. જો તમે પણ શિયાળામાં ફરવા જવાનો પ્લાન બનાવો છો તો આ જગ્યા તમારા માટે પરફેક્ટ ઓપ્શન સાબિત થઈ શકે છે.